કેમણોથી આવ્યો? છોકરાની શીખ્યું વાગી ભાઈ, પણ આ હવરી દેશમાંથી આવ્યો. હવરી દેશમાંથી કોઈ દી આવ્યો નહીં. આ શિંગડા વાળો છોકરો કેનો આવ્યો? હાલ મારા હામજા હાલ. એ તારા કાકા બોલાવે ગગલા આવજે રે. આઈ આઈ એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરીયું મોજાર, તારા કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરીયું મોજાર, તારા કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આયો મારો હાવજ, આયો મારો દીકરો આયો.
આ હિરણભાઈ, હે આવ્યો વાડીની મોજા, આવ્યો રે નારાયણ ને. આજે કાકા બોલાવે ગગલો.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને વાડીએ બોલાવીને હું કામ પડ્યો?
બોલ બેટા. લા હાંભળ, ખરા બપોરે તને વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, ખેરાળે. તમે મને મોકલ્યો છો ક્યાં?
લા હાંભળ, તને હદડો હદડ આપણી ઓલી ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તમે.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલતો નહીં હો. વાડીની માલિકો ક્યાંય મને નજરે નો આવ્યો, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, નો દેખાણો કે ગામમાં કે સીમમાં. હતો ક્યાં?
વાડીએ જ હતો,
લા પણ વાડીએ કી ઠેકાણે હતો તું?
કુંડી આડો
લાય કુંડી આડાના દીકરા, ન્યા કુંડી આડો હું કરતો તો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
હે અકલ મઠો, હાંઢિયાના દીકરાઓ હાંઢિયા બનાવવાના છે. વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો, ન્યા હાંઢિયાનો દીકરો થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને પટાવાય, બટા તારે હું વાંધો છે તો છોકરો વાડીએ કામ કરવા જાય.
હા,
એમ ડારો દીધે છોકરો કામ કરવા જાય?
એટલે તમને પટાવા હોત પડશે તો જ તમે વાડીએ કામ કરો, કાંઈ વાંધો નહીં.
હા, તો પછી
હોમાં એક હાવજ મારો દીકરો છે, મારા ગગુડિયામાં કોઈ દી કાંઈ કહેવા પણ ના હોય ને કાકાનું કયું બધું કરે. એ માની ગયો મારો દીકરો, સમજી ગયો મારો હાવજ પટી ગયો,
તમે પટાવો તોય નો પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય કે બેટા તારે હું વાંધો છે એમ.
કાંઈ વાંધો નહીં. હવે ધીમા હૃદયે શાંત મગજ તારા કાકા તને પૂછે, બટા ઘણા સમયથી ઘરની માલિકો કાંઈ ધ્યાન દેતો નથી, વાડીની માલિકો કાંઈ કામ કરતો નથી. એ તારા આપા હામું તું દ દ દડાથી અબોલા લઈને બેઠો. ઘરની અંદર તને જે પણ કાંઈ વાંધો હોય ને મન મૂકીને તારા કાકાને વાત કરી દે, તારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો છો, તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
આ થયો એક સેકન્ડ નો હાલે મારે તારા વગર.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો પડ્યો.
આહા, એ મૂંઝાતો નહીં મારો દીકરો, મૂંઝાતો નહીં મારો હાવજ. હા ભટ, તારે ઘરની અંદર હું વાંધો હોય એ બધી ખબર તારા કાકાને હોય. ભલા માણા 2 મહિના થયા તારા કાકા વાંઢે નીકળી ગયા હતા, તને એમ કે કાકાને કઈ ખબર નહીં, પણ હા ભટ, એ તારે કઈ મૂંઝાવાની જરૂર નથી. મૂંઝવણ બધી તારી એક બાજુ મૂકી દે ને વાડીએ મીંડ કામ કરવા. હા ભટ, બે વાંધા તારે એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય.
હા,
હા, પેલા વાંધાની અંદર માગી લે મારા દીકરા, માગી લે મારા હાવજ. પેલો વાંધો તારે એવો હોય કે પેલા વાંધાની અંદર આજે તારે રમકડા જોતા હોય, તારો કાકો હાલ તને રમકડા લઈ દે અહીંયા સુરેન્દ્રનગરમાં,
હું રમકડા લેવા જાઉં, રમકડા રમકડા ને શું કરે? આ રમકડા વાળાને તો બૂસ મારીને આવ્યો જતા નહીં હોય. રમકડા
કાંઈ વાંધો નહીં. રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજો વાંધો તારે એવો હોય, બીજા વાંધાની અંદર માગી લે મારા દીકરા, અય માગી લેજે મારા હાવજ.
રમકડા
બીજા વાંધાની અંદર તારે કુરકુરિયા ખાવા હોય, હાલ તારો કાકો તને કુરકુરિયા લઈ દે. ક્યાં ગયો? અલા એ ન્યા હું કરસ, ન્યા હું ઊભો રહી ગયો એ બધાય ભેગો.
એ અમે વાંઢેસ મીટિંગ રાખી.
વાંઢા મીટિંગ ના દીકરા, ન્યા મીટિંગ નથી કરવી, ઓરો આયા અહીંયા.
તુંય વાંઢો છો?
ન્યા મીટિંગ નો દીકરો થાય, ઓરો ગયો. ઓય
અરે કાકા મારે રમકડા નથી જોતા.
લા હું છે? અકલ મઠા, તારા રમકડા નથી જોતા તો
નહીં, મારે કુડકુડિયા નથી ખાવા.
અને કુરકુરિયા નથી ખાવા તારે જોઈ છે હું.
નહીં, મારે તો એ છે, મેં મારા આપાને વાત કરી કે તારા કાકા વાડિયાથી આવે જ, પછી વાત કરી અને લઈ આવી દે, પછી વાડીએ જઈએ.
લા ઓય અકલ મઠા, રોતલના રોતો નહીં હો તું અહીંયા.
બોર બોર જેવડા મીંડો આ હુણો પડવા કઈ નાનો નથી, રોવાય નહીં આવડી ઉંમરે. આ બધા દાંત કાઢે તારા અહીંયા. જો રોતલના રોવાય નહીં, જી જોતું હોય હદડો હદડ માગી લે. આદિ લગીન તે જે પણ કઈ બધું માગ્યું તાર કાકાએ બધું હાજર કર્યું છે. હટણે નટણે દુકાન ઉગાડીને હાજર કરી દો, પણ એકવાર માગ. રોવાનું બિલકુલ નથી થતું, ના હુંડું પાડતો નહીં, મોરો પડતો નહીં, હાલ માગી લે. માગ.
મારે જોઈએ છે, મેં વાત તો કરી, મારે જોઈએ છે, મારે કપડા મેચિંગ કરવા, દિલડા ફોટો પાડી પછી વાડીએ જાવ.
લા લા કપડા મેસિંગ ના દીકરા ધંધી નો કરો ને કઈક વાડીએ જઈને નથી ક્યાંય ફોટા પાડવા જવા. એક હરીના બે કટકા કરતું નથી ને કપડા મેસિંગ દીકરું થાય. હટ!
ખીજાવ, બહુ હારા લાગો, ખીજાવ. જો તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ તો આલ્યો આ તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો, બસ વાડીએ ન જાવ.
હા કા કેમ?
અને વાડીએ જાય બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
હા હા લા મઠાય એવું કાંઈ ન કરવાનું હોય હવે.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં,
અરરરરરર. નાથી તો હાક પીડો છે હવે આવી પ્રજા હોય. કોણ શીખવાડે છે તને આવું બધું? તારો ડો બધું ઊંધું વરી જાય આપણું.
ભલે પેઢી ઉઠી જાય.
ઉઠી જઈના દીકરા પછી ખા હો શું
વાહ,
વાહારે નથી આવતો હોય જાય. વાહરનો દીકરો થાય. ખોટી ધમકી મારવાની કઈ થાતી નથી હો. હા તારા આપાએ બધી વાત કરી દીધી મને દીકરા. ખોટી ઘરમાં ધમકી મારવાની થાતી નથી. વાડીએ તો તારે આજી જવું પડશે, કાલી જવું પડશે. હાલ ઉપર વાડીએ વયો જા. વાડીએ તો જાવું જ પડશે, ધમકી મારતો નહીં. હાલ ઉપર
પાવડો લાવો, હાથો ભાંગી જાહે ને તો મુકા કાકા ઘેર નહીં જવા દે.
પાવડાનો દીકરો થામન હોપટ વાડીએ કામ કરવા વયો જા. હાલ હવે
જો કાકા, હું તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું,
હું વરી આ કામ કરીને ઊંધો વરી ગયો છે લાગે કઈ તમને?
કાંઈ નહીં. ગયા વર્ષે કીધું તું મારી વહુના આણા તેડી આવ, તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આઠમ પછી તેડી આવશું.
હું કીધું તું હા બરોબર છે.
હું ખમી ગયો.
ખૈમો તો
વચમાં કીધું તમે આણા તેડી આવ, તમે એવું કીધું કે બેટા મા મહિના પછી વાત.
હું કીધું તું હા ખૈમો વઈ ગઈ, વયો ગયો.
હું ખમી ગયો. આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો, તો આમ નમરે લગભગ હું વયો જાય.
લા હા તો રેને એવું ન બોલાય, તારી ઉપર મીઠી નજર છે.
તો હમણાં નવરાત્રી હતી,
નવરાત્રી નું નામ ન લેતો મારા મોઢે તું. નવરાત્રી નું બિલકુલ નામ નહીં લેવાનું. નવરાત્રી ઉપર ખૂબ આનંદ ને ખૂબ મજા કરી તમે. રાજકોટની બજારની માલિકો ગરબા રમવા વયા ગયા તા બે બાપ દીકરો. તાર કાકો એકલો એકલો વાડીએ કામ કરતો તો ખબર છે? કોઈએ હામું નતું જોયું. આનંદ ને મજા જ કરી છે તમે.
હા મજા કરી.
હા
તો નોરતા ઉપર 5 દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા લા હા તો રેને હવે બોલવાની છે કઈ ભાન આને? હા
મજા કરી. તો તમે મારા કાકીને લઈને ગરબે રમવા જાતા,
તેમાં હું કઈ નવાઈ છે હોય લઈને જાય.
ઓય લઈને જાય તો મારે હું પાડો લઈને જાવું?
વે પાડાનું હવાદણું થાતું કામ મને કરવા વાડીએ ક્યાંય જવું નથી.
નહીં કાકા, જો તમે મારી ઓના આણા તેડી આવો તો જ હા, નકર ના.
ના હિંગડા સડાવીને હું આવ્યો છો અહીંયા?
એ અંધારાનું દેખાતું નતું તે લાઈટ ગોઠવી.
આવી?
હા, કારણ કે ઓલી પછી આવવા જ નતા દેતા, પછી આ સિગ્નલ લગાડવું પડ્યું.
એમ એમ બેટા, તાર ઘરની અંદર મેનમાં મેન આજ વાંધો છે.
હા, મારે મેનમાં મેન વાંધો ઈ છે કાકા,
ઘરની માલિકો આજ વાંધો છે એમ ને?
ઈ જ વાંધો છે.
પણ આ વાત થોડીક અઘરી છે હો.
ભાઈ અઘરી છે એટલે જ તમને કીધું, બાકી તરું ભૂરું ન મળી લઉં.
કાંઈ વાંધો નહીં, તારા આપા આવે એના મોઢે વાત કરીને વાતનો ઉકેલ લઈ આવી. થોડીક વાર આગો પાછો થઈ જાય, તારા આપાને હાથ કરું. લા ભાઈ હાલ હવે હાલ, છા પાઈકો કે નહીં પાઈકો આનો? તારા આપાને લા હા ભરવાનું ઓછું છે
કેમ ખબર? હું ઘેરે ઓછો હોય
એમ, એટલે દીકરા તારી ફરિયાદો જાજી આવે. હાલ ભાઈ હાલ, લા હવે સા પાઈકો કે નહીં? કેમ થાય આવશે?
કેમ ખબર?
લા એ
લા ભાઈ કયું નો હાથ કરું, હાલ ને હવે.
હું બગડા હાટી બોલાવો.
બગડા હટી નહીં તે બીજું હું આયું તારું કરમ અહીંયા. કેટલા હાથ કર્યા હવે?
હું ન્યા હાણસી ગોતતો તો સુલા પાસે
ક્યાં? સુલા પાસે નહોતી હાણસી?
સામા ઉફાણો આવ્યો પણ હાણસી નો જડી.
હાણસી ન્યા લીમડા થડે મૂકી તમે વાડીએ.
ઈ પછી સામા ઉફાણો આવ્યો, પછી હાણસી નો જડી, ખોબો એક ધૂળ નાખ દીધી સામા.
હા પછી હા સામા સામા નખાય કે સુલામાં ઉફાણો બેહી જાય, વયો જાય.
ઉફાણો બેહી જાય ને સુલામ નહીં કે શું થાય, તા તો વયો જાય.
લાય આવ્યા તારા ફાધર જો સામા ધૂળ નાખી.
હા, હું સામા ધૂળ નાખી, એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
છોકરો હે કે વાસડો હે?
વાસળો છોકરો જેવા તમારા કરમ.
એ જ કાંઈ ખબર નથી પડતી.
કરમ તો હવે ભાઈ હું વાત કરું,
આયલા રાખે ભાઈ, તું તારી વેદના હવે અહીંયા ન ખોલતો, મહેરબાની કરી.
વેદના નો ખોલું ક્યાં જાવ ભાઈ. આ તો રોટલા દગ થતું તો એટલે કરવું પડ્યું, એટલે શું કરવું બીજું? એટલે પછી હાસવો પડે કે મારે ક્યાં, આ તો આંગળી આવ્યો તો.
હે
તો
એ હીરા, આને ઘરમાં વાંધો શું છે?
સાંભળ, છોકરાને ઘરમાં વાંધો ભાઈ એવું છે, એને જોઈશે હવે વહુ,
હા કેવો? હા
એને જોઈશે વહુ.
આ વહુ જેવડો હે.
એલા જેવડાનું નો હોય, છોકરે વેન કર્યું છે ભાઈ. એવું
એમાં આ વહુ જેવડો હે. એટલે આની હજી ઉંમર ઘટે, આ ઝીંકો હે.
ઝીંકો છો? ઝીંકો તો કાંઈ નથી, ડોહો વર ખાઈ ગયો છે.
હા, આમ નમરે તો આખા ઘરને ખાઈ જાય.
હા કાંઈ કરવાનું થતું નથી.
આવો કા ભાઈ,
10 10 દાડાથી એના બાપ આરે બોલા લઈને ફરે, ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
બરોબર છે. હા હા, કેટલા વર?
આને 10 વર્ષ ખમાડવો. 10 વર્ષ લગન વહુ તેડવા જવાનું થતા જ નથી.
10 વર.
આ 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
લાય હૈસે ભાઈ હૈસે, તું તો રે
આને કે કમણા ઘડીક મૂંગો નથી રહેતો, માથારો
ઘડીક મૂંગો રે ભગરા.
ખૂટિયાને ગોણે આમાં માથા કરે.
ક્યાંથી હિંગડા સોટાડીને આવ્યો છે?
એ વીરા હા કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વિધું નથી.
આવો હા બોલી જા. મોડા જેવું છે.
મોડાઈશની હું વાત કરું, પોર પસી વીગન મરસી વાવી, કાંઈ નો વૈરું.
ઓહો હો હો, હા નો વીરું,
એ મરસી કાઢીને ડુંગળી વાવી, ડુંગળીમાં કાંઈ ના વૈરું.
બરોબર. હા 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 હા, બસ ઈ કરો ભાઈ, વાવેતર હારા કરો, કઈક મરસાન ડુંગરા ને બધું રેવા દ્યો હવે.
પોર કઈક વાવેતર બદલાવવું છે.
ભાઈ મેં કીધું તું કે ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
હું કા લાય ધાણાના દીકરા, તને નો ખબર પડે હું વાવવું ઈ.
કાંઈ વાંધો નહીં, ગાજર વાવો અને લોદર હોતા ખાવ.
એટલે હા હતો રે ને હવે.
મૂંગો રે ભગરા.
એ વીરા
આવો
આને કેમ ઓણકું ખમી જાય?
હા,
પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
પોર પાછો હામું જોજે ભાઈ, નકર આના ડખા ઘરમાં ઊભા થાય પાછા.
એ એક વાર ખમાડી દે.
માને હું નહીં, તું જો હમણાં. અને કાકાનું કયું બધું કરે મારો દીકરો. હા ભાઈ, તારા આપાનું એવું કહેવાનું થાય, વરહ પાણી મોરું છે, કપામાં કઈ વૈરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વૈધું નથી, ઓણુકું ખમીજા મારો દીકરો.
હા હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા, ન્યા વિશમાં પાલો ક્યાં આવ્યો?
તારા ડોહો એને લેવા દેવા છે, ઓણુકું માની જાને હવે.
નહીં જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ ન કરના.
એટલે પણ હું તારા આપા પાસે વાત કરીને આવ્યો, છોકરો એને કાકાનું કયું બધું કરે. હવે તું માનતો નથી આ વાત, તારા આપા પાસે હું લઈને જાઉં તો મારા આબરૂનો સવાલ છે, માની જાઓ.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે એ જિંદગીના દીકરા કહું છું, નથી હારું, સમજી જાને હવે, માની જા, સમજી જા.
નહીં સમજુ, નહીં માનું, ઓ ઓ ઓ ઝુકુંગા નહીં.
આ દીકરો પુષ્પા જોઈને આવ્યો છે ભાઈ, આનું કઈક કરીને હવે.
એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
મૈન મુદ્દાની વાત.
એ ભલા માણા ગોરામ પાણી હુકાય.
એ કાયમના ડખા ઘરમાં હારા નહીં ભાઈ, ગોરામ પાણી ફૂકાઈ જાય.
હા, એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
લા
હા હતો રે ને ઘડી.
મૂંગો નહીં રે ઘડીક.
થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
ટેકો ટેકો ભાઈ, તું છોકરાને કામ કરી દે, ડખા માટે હવે.
એ તું કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હિયારી દેતો હોય, છોકરાની બહુ નાણા તેડવા જવાનું પાકું.
હા પાકું.
આને કે હોપટ વાડી આવ્યો જાય.
હાલ હોપટ વાડીએ મોકલી દઉં, મેન વાંધો જ હતો. તું જો હમણાં. એ હાંભળ બેટા, લા ઢીકુ મારે છે આનું કઈક કરીને ભાઈ. હવે
હા બોલો
માથા મારે હવે તો.
બોલો.
હાંભળ, જો તારા આપવાનું એવું કહેવાનું થાય, હવાર પડતા ઉગતા પોરે ભલગડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા થાય. સવાર પડતા પોરે કેમ છું, કેમ છું?
પાકું પાકું થઈ ગયું.
પાક્કું?
મારો દીકરો હોપટ પાણી વારવા વયો જાય. હવે
હાલો જાઈ ડબ્બા હોતા
ક્યાં હાલો?
ક્યાં
આણા તેડવા.
એટલે અકલ મઠા તારે ન્યા આયરે હું છે?
તારે ન્યા નો અવાય,
તો પણ મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એટલે હા ભડ, આ કમુરતા પેલા તને તારા હાહરાન ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા હજી ન્યા કંકુ પગલા બાકી છે.
હે
હા
હા, તારા હાહરાન કાલે જ કેણ આવ્યું હતું.
તે કામ કરો, અત્યારે કંકુ લેતા જાઓ,
હું
હા
પગલા મારી રીતે પાડી આવે.
આવડે પગલા પાડતા?
પગલા પાડવા એમાં હોય હું આમથી આમ, આમથી આમ, આમથી આમ
બતાય શું કરે છે? પગલા પાડે કે ડિસ્કો કરસ?
પગલા પાડું
હવે તારો હગો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડસ.
કલ મઠા આમ કે પગલા નો પડે.
તો
અને તારા હાહરાના કાયમિક મારા ફોન આવે
હા
હે
તો એકાદી વાર વાત કરી લેતો હોય તો.
તો કલમઠા એકવાર વાત કર લેવાય, એવું નો કરાય.
મને શરમ આવે.
શરમનો દીકરો તારો હગો પેલા તારું પૂછે
હા તો
હે કેતા હે ને કે જમાઈ શું કરે?
તો
લે તો
લે તો
નો કહેવાય હમણાં ધોરિયામાં પીડ્યો રે.
ખોરિયાનો દીકરો.
ધોરિયાના દીકરા ધોરિયામાં બહાર આવે ને ધંધીનો કરો કઈક.
શરીર હામું જોવો,
શરીર તો જો આનું હાવ લેવાઈ ગયું.
પહેલેથી જ આવો હે, જન્મથી ને 10 દી પેટીમાં રાખ્યો તો.
હે એલા એને નો ખબર હોય
તો
પણ હવે આમાં કઈ હું આમાં ભાઈ કરું,
હું કરું એટલે આની દવા કરાવાય કઈક.
હું દવા કરાવે?
કા
હવે એની માયા 5 કિલોના અડદિયા કર્યા હમણાં સોખા ઘીના.
વાહ
હા વો
કઈ હતા
એ વેલો ઉઠીને નૈણા કોઠે 5-5 અડદિયા ખાઈ જતો હોય તો નો શરીર બની જાય.
લા એ સોખા ઘીના અડદિયા ખાતો જા મારા દીકરા. હવારમાં વેલો ઉઠીને તો કઈક આમાં નવું લોહી આવે શરીરમાં.
ઈ તો વેલા ઉઠે ઈ ખાય,
કોણ ઉઠે છે વેલું તઈ?
વેલા આ ઉઠે
લા જો કર્યું ને બધું ઘરનું ઉઘાડું.
હવે હાવ ખોટી નો હે, કોથરિયું પી પી શરીરની હાવ દેવાઈ ગઈ હે. ઘરના દૂધના તો દૂધની કોથરિયું પીવે.
તો શરીર એમાંથી બની જાય.
ઘરની ભેહું દૂધે ને ગાયું દૂધે તો ઘરના દૂધ પીવાય ને.
હા તો તમે બાટલીનું પીતા પેલા નો પીતા, નાના હતા તી મને દાદાએ વાત કરી.
હવે ખોટો વાત કરી, ખોટી નો હાવ. અડદિયાનો ડબરો જ એની પાસે હોય.
હે એલા
અરે ના ખબર નહીં,
5 કિલોના અડદિયા બનાવ્યા.
ચોખા ઘીના બાપના આમ છે અડધાનો ભૂકો ભાડ્યો હોય તો.
હા,
હા એ
વિયો જાને હવે બધું ઘર ઉઠી કરતો ઉઘાડું કરે અહીંયા ઘરનું.
હવે બધું ઉઘાડું નથી કરવું ભાઈ હવે.
આ એમ નહીં, આ તમે મને હારે ન લઈ જાવ
હા હા,
હા
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
તારો હગો કપા કાલામાં ને કાલામાં ઉગી ગયો, વીણા જેવો છે જ નહીં
હા, ઓણ આમ જો કપા વીણ નાખ્યો આને.
વરસાદે.
હે
હા, પોપટ વયો જા.
આણા તેડવા જાય હોપડ વયો જા.
છોકરાને હારે ન લઈ જાય. આમ જવો, તમે આણા તેડીને આવો
હા,
હા,
એટલે હું ખડકી પાસે ઉકડા ઉપર ઊભો હશું.
ન્યા ઉકેડા ટોયસ ઉપર હું છે
ન્યા શું છે તમારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
હરક પદુડો.
આણા તેડવા જાય છે હોપટ વયો જાય.
હા, ન્યા હોના મોરના ગાડા ભરવા નથી જવા.
હાલ ભાઈ ગયો.
છોકરાને હારે ન લઈ જાય. ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
હા આ
એક જોડે ઝપટું કરે પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય કેમનો થાય?
કેમનો થાય?
આમથી આવ્યો કૂતરું વાય ચૂતું.
ન્યા તારો હગો ક્યાં કેડામ પાડીને આવ્યો હશો, પગમાં એક જ હતું.
એક જ હતું.
એક જ હતું, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે.
હા, પોપટ વયો જાય. જવા દે ને ભાઈ હવે એને.
આ સોયણો તો ઊંધો પહેર્યો,
આ હા હા હા, હું ધો સોયણો પહેરીને આવ્યો જો.
બખિયા દેખાય હામાં. અંધારામાં પહેર્યો તો કૂતામાં રતી.
હું ધો સોયણો પહેરીને આવ્યો ને મોઢું બગાડે પાછો.
મારી મજબૂરી છે,
તારો હગો સોયણામ શેની મજબૂરી હે?
ઊંધા સોયણા હું મજબૂરી તારી?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આ હા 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 હા, આને કાઢ ભાઈ તું, આને કાઢ અહીંથી.
વયો જા તું બધું ઉઘાડું કરતો. હાલ વયો જાજે, કાલ ધોઈને આવજે.
હા છોકરાને હારે ન લઈ જાય. આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને
એ મલકમાં બધાયને દીકરા હશે.
હા હા
આ બધાયથી તો આંક પીડો કઈ આવા હોય.
હા, કે પીડો. હા, આવા હોય ક્યાંય.
ભાઈ. દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
તારામાં શિંગડારા હું ધ્યાન દીધા જેવું છે.
હું તારામાં ધ્યાન દેવું અમારે
આણા તેડી આવો પછી કે
કઈ ના અહીંયા.
એ
આણા તેડી આવો,
હું ધમક્યું મારો
હું છે, હું છે તારે? હું છે હું તારે? હા હા,
આણા તેડીને આવો. બાપ ના આમ છે જો નોખો નો થઈ જાવ તો.
લે જા. આ હું તારા ઘટપણ પાડશે ભાઈ, અટાણથી ધમકીઓ મારે.
તે પણ થઈ જાને નોખો.
હા
તારા વિના કઈ અટકી નહીં રે.
બરોબર છે,
અને તારા બાપ કઈ ગઈઢો નથી થઈ ગયો, દીકરા કામ કરવાની બધી ટેવડ છે.
ધમકી નો મારતો બરોબર,
એ નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો.
શિંગડાઈ નો દેતો એને.
સિંગડા હું એક વીઘો જમીન નો દઉં.
એ વીઘો એક જમીન નહીં, આમ જો એક સાહ તને નો દે તું જો.
હા,
હા,
જમીન નો જો તો કાંઈ નહીં, એક રૂમ તો દેહો ને.
કાલ મઠા રૂમના દીકરા એક ખૂણો તન નો જડે, હજી બધું વહટીમ પડ્યું છે.
બધું મજિયારામાં ઊભું કાંઈ ન મળે.
કાંઈ ભાગ નો પડે હજી.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે.
ક્યાં ભાડે રહીશ?
ખેરાળી.
વયો જા, જા.
વયો જા, જા.
છોકરાને હારે નો લઈ જાય.
શું નથી વરતું.
હે વાલા, 5 લીટર લેતું જાવું.
ઓ.
હું
હું
કેરોસીન.
કેના હાટું?
મારા હારા હાટું.
આ તારો ડોહ તેલનો ડબ્બો હે.
એમાં કેરોસીન નાખ્યું.
તારા બાપના ડબલા અહીંયા ખાલી પડ્યા એ ભૈર પેલા.
કેરોસીન ને શું કરવું ન્યા?
શું કરવું તારા હારાન્ય કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની ફઈ કરી લે હે મારા બાપ. તું જા ઉપર.
તું જા.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. હું કાંઈ કવરાવત નહીં.
કૌરાવાન દીકરા વયો જા ને હવે.
પટવયો જા.
છોકરાને હારે નો લઈ જાય, એકલા તમારે જાવું ક્યાં છે અમારે?